લે ચો હેડે લે.
અલ્યા, ક્ષેત્રમાં જાઉં.
ઓ, લાકડી બાકડી લઈને જબર હેડે તમે તો.
હવે આ ક્ષેત્રમાં પેલા ભૂંડ વખો પાડે છે. તે માળો દવરો છું.
ખેતરમાં એમાં કાં તો કૂતરો અડકાય છે આવડો મોટો.
એટલે શું બીવરાવો છો લ્યા, ભૂંડ ભૂંડની વર રાખવા જાઉં ખેતરમાં.
પણ આ ઘડીક બેહો તમે, ઘડીક તાપો પછી જો. આ બેહો તમે, ઘડીક તો બેહો. કૂતરો અડકાય છે એમાં કાં તો.
શું બીવરાવો તમે?
આજે જ થયો મોટો બધો વાઘ જેવડો છે કૂતરો.
ત્યાં બીવરાયા વગર બેહો ને.
બીવરા તો નહીં, આ શું કહું, ના માનો ના માનો તો જોતા.
આ તમે જોન તો જબર હળગાવતા ફરો છો.
તમારે જેટલું જ નહીં હળગાવતા અમે.
કેમ?
તો તમે તો ખીજામાં પેટી લઈને જ ફરો છો.
હળગાઈને બેઠા છો ને એકલા ચેમ બેઠા છો? ઊંઘ નહીં આવતી કે શું?
ઊંઘ તો ચોથી આવે હવે, અત્યારે વહેલા વહેલા વળી જો ઊંઘાતું છે હવે તો આવી ટાઈટની શું ઊંઘે આવે છે?
ચો વહેલા વહેલા હે?
તો ટાઈટ ચેવી પડે હોય, ઘડીક તાપ ને કીધું પછી ઊંઘે મોડા.
અલ્યા, આ તો 11 વાગ્યા.
ચો 11 વાગ્યા ઉપર?
ફોનમાં જુઓ જ ખરી તા કેટલા વાગ્યા.
એ હવે લે 11 વાગ્યા.
તામ પછી 11 વાગે એકલા બેઠા હો.
તો હવે આ ઘડીક તાપીને વળી કીધું જ પછી.
એવું એમ?
તો તમે ચેમ તે આટલા મોડા હેડ્યા વાહો?
એટલે આ થોડુંક મોડું થઈ ગયું હતું, બહાર ગયો તો કે થોડુંક મોડું થઈ ગયું. આ પેલા ભૂંડ આખો દાડો ખેતરમાં વખો પાડે કે તું આ જવું કે એ બધું ખોજી નાખે કે તેમ. બોલો, બધું કેવું ચાલે હે?
આમ તો જબર સારું જ છે.
એવું એમ?
કેમ પહેલા ઊંઘ્યો હી?
એમને એમ.
કેમ એમણે?
એમ એમ જો.
તો મોય ઊંઘતો હોય તો?
માં ઊંઘ નહીં આવતી.
તો ઊંઘવું પડે, ત્યાં ટેવ પાડવી પડે એમાં ઊંઘવાની.
મને તો હવે ઊંઘ જ નહીં આવતી ને.
તો ટેવ પાડવી પડે. તેમ કોઈ થયું હે?
હમ.
એટલે આ ઊંડો તો થઈ ગયો હે. હે ને સોમાજી ફાન જાતા હું. હા, સોમાજી તો જાય તાને. એટલે આ સોમાજી, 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 સોમાજી.
બસ આ ને પાણી વાળું બનાવવાનું.
આ જાગવાનું તો ચોય બે આપણે. સોમાજી, હે સોમાજી, સોમાજી.
જા, કોકને હમણાં પાણી કર પરું જા.
એટલે હું તો પાણી વાળો આવ્યો હોય.
સોમાજી, એ સોમાજી.
કોકનામાં હોળું કર પરું જા, બધા થોડી મેલ પાણી.
એટલે આ હોળ કરી દી તો કરી દી, પણ મૂચો પાણી વાળવા આવ્યા હોય, ઉઠતા નહીં. હે સોમાજી, સોમાજી, એ સોમાજી. લ્યા, કોઈ તો ઊંઘમાં જાય છે ને એક બાજુ મારો છોકરો ઊનો લાય થઈ ગયો છે. લ્યા, સોમાજી એવું. લ્યા, સોમાજી.
હા, શું છે?
લ્યા, સોમાજી, લ્યા સોમાજી, સોમાજી, એ સોમાજી. લ્યા.
એટલે હુકુભા તમે?
એટલે સોમાજી, તમારે ઊંઘ ચેવી છે?
એટલે તમે હોય આયા? શું હતું કહો?
લ્યા, આ એ સોમલું છે ને, ઊંઘમાં ઊંઘમાં પાટ સવારે છે, શું બોલતું હોય કોઈ સમજણ જ પડતી નહીં.
શું કીધું?
કશું નહીં, હું કે.
જો આ તો એમ કહો તો આ ટાટના.
હવે મારા છોકરો છે ને, અત્યારે બહાર ઊંઘ્યો હે.
હમ. હા.
હું કીધું મોય ઊંઘ, તે કે મોય ઊંઘ નહીં આવતી, ઊંઘનો લાય થઈ ગયો એટલે આ તો હોય.
હા. શું વાત કરો?
તો તાન કીધું હોય એવું લાગ્યું છે.
એટલે કોઈ મોદો બીજો થયો કે કોઈ માતાનું છે?
હવે કોઈ ખબર નહીં, પણ એવું લાગ્યું એટલે કીધું આ તો જા દે સોમાજી ફાય.
હા. સારું કે લડો તો.
એટલે હડો તાને.
અને પાટું દીધું તું વધારે વાજુ નહીં?
ના ના, કશું થયું નહીં.
હા,
લ્યો. સોમાજી, આ અત્યારે હું તો વહેલા વહેલા અત્યારે આવ્યો કીધું છે કઈ, આ તો ઊંઝો થઈ ગયો.
ચાંદનું એમ થાય છે. હા. હવે
હોય. હા, ઊંઝો જ હોય.
અરે
આવો મહેમાન.
હવે
હે,
વહેન તો મોટા હોસ્પિટલમાં લઈ જવા પડશે.
તું કહો સોમાજી.
તાણી. અરે હું તો આવું.
એટલે સોમાજી એમ કહું હું તમે મજા કરો હારી.
મને કેવું છે ખબર છે?
હા.
આપણે ના પેલું ઝબક દીવડું કોંડેડું કરતા, એમાં પગ આવી ગયેલો ખાલી.
હોય હોય. હા, તે
આપણે ઝબક દીવડું પેલી મિલ જરૂર.
ઝબક દીવડું મેળવું છે એમ ને?
એવું હશે તો ખરું ને બધું અત્યારે?
હોય હોય, છે ને બધું.
હા, તો તૈયારી કરો હડો. હું તો લાય છે લ્યા.
એટલે આ સોમુલી ખરા તારે તડફાઈ દે હે, મજા કરવાની છે હોય.
શું એકલા એકલા બકતા હતા બોલ?
કશું નહીં, આ તો એમનું ખાલી.
કોક બોલતા જ તા મેં બેઠા બેઠા.
હું તો કશું બોલ્યો જ નહીં.
એવું?
ઓય.
તાર મન શું તાર કોઈ ભણકારા આયા કોઈ?
તમે ભણકાર આવ્યા, ભુવન ભણકાર આવી.
આ રોટલી કરવા વાળું કોણ હતું આવું?
આ તો ડોશીએ કરી છે, હવે જેવી કરી એવી હાસી.
નવરો લોટ વળગ્યો. લડો હવે લાવો બધું પેટી બેટી. રોટલા ના ઠકાણા નહીં.
પેટી કરો ના કાઢ હેજો.
તેમ તો કોઈ બીડીએ બીડીએ પીવી?
ના, એ આ તો તાપ ભગાતો નથી. તે એમ થયો.
જૂઠું બોલતો નહીં, બીડીએ બીડીએ પીતો હોય તો છોડી મેલજે પાહો.
એ હારો હવે એ આપણે એ બધું જવા દો હાલ, પછી તમે તાર ધમકાવજો.
એટલે આ તમારે ફાઇન રાખવું પડે ને.
કોક લોટો બોટો ભલે હાડો હવે. ભાઈ આકરી લાગ્યો જબ્બર.
બહુ આકરો વળગર લાગે, કોક વાળેલું હોય ને એવું નહીં.
ઉભા રહો. દોડો. મારો બેટો છોકરો હુઈ ગયો છે, તમે પગ આટલે ખચરો પર હાડો તાર.
ચપ્પલ કાઢવા પડે કે નહીં?
સફળ તો સાલ હેડો.
તમારે જે આ દીવો હળગે એટલે એટલી આકરી હશે ને આત્મા.
આ જોવો તો ખરી તમે, આપડે હવે ચાર ચોકમાં મળશે.
ઓ હો, ચોકમાં આપણે આટલે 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 ઓય ઓય મેલાય આપણે.
લડો. લ્યો તને આ પકડો.
જ્યાં શું કરી લે રે?
એ શું કરો એટલે તમે
એ એ એ એ શું કરો લ્યા?
લે આ અમારે એક છોકરો બીમાર થઈ ગયો તો ઝબક દીવડું મેલા.
ઓય ચો મેલશો તે તમે?
ઓય વળી ચો બીજે ચો મેલા.
ઓય પણ આ બધા
આ જલ ઉભા હોય મેલો હોય.
ઓય ના મેલો લ્યા બધો.
ઘર નહીં દેખાતા તમને આટલો બધો હોય?
એટલે ઘર તો કશું ના હોય.
લે આ ઘર તો આ તો કોઈ ના થાય, આ તો હમણાં 5 મિનિટમાં લઈ જાય.
હા.
આ વાત કરું.
પણ હમણાં કોઈક પાળી જાય, કોઈક બીઆઈ ના હોય કન તો
કોઈ ના
આ ના ના ના, કોઈ
ઓય ચો મેલો.
બીવાય.
ના મેળ.
પણ એમ નહીં, પેલ મકા ચોકમાં મેલ્યા કરો પેલે કન.
અલ્યા ઓય કોક એ એ પેલી મકા ચોકમાં મેલ.
આ પણ હારો ચોક હારો છે આપણો.
ના ના, આ ચોક ખારો છે.
તો હોય બધા ઘર છે, પેલ મકા કોઈ ઘર નહીં લ્યો, અમે હંગાત આવે એવું મેલવું હોય તો.
એટલે વન માં મેલવા ગયો ને હવે.
ના ઓય કણ હમણાં બધો.
એટલે હોય ચો મેલો હોય બધા છે.
એટલે આ વન માં મેલવા ગયો યાર. હવે
હોય હમણાં કોઈક છોકરા બોકરા પગ આવે તો મોદું ના થાય છોકરું.
એટલે હેડો તાને આપણે આ સાઈડ તો.
કાઠું કર્યું.
એટલે હેડો હવે આ સાઈડ.
ઓય ઓય એને ઝબક દીવડામાં નાખવાના છે મારો.
હો ઓમ જો ઓમ પેલ મકા મેલો.
એટલે હેડો.
ના તો હળો.
એ ના ના, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
અલ્યા આવ્યો, ભારો ભારો, વાત કર વાત કર, આવો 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 આવો.
હા.
ના ના, મેલો હેડો, મેલો મેલો.
મેલો, અમે તો ખાલી હમણાં મજા કરો રાત.
એમને ખાલી મજા કરતા આ તો હોય.
એટલે તમે આવી શું મજાક કરો યાર.
ઓય અમે તાપે બેઠા હતા, તને કીધું ઘડીક મસ્તી કરી લે.
તાર બેઠા હતા તો કીધું ઘડીક મસ્તી કરો એમ. ઓય તો હમણાં ગાવડું ગાવશે રૂકે.
સોમાજી,
લાવજો લાકડી આલજો તમારી.
આ કોરમોર તાર તમે કરો કે હું?
ઉભા રહો. એટલે આ મારે કરવાની યાર.
તમારે કરવી પડે એમ ને.
ઉવે.
લ્યો તાર.
જો તમારી લાકડી.
પછી આવે છે ને લાકડી.
તમારો છોકરો હતો ને?
ઓય.
આત્મા રી ને જતી રી લાગે છે. આ જુઓ, આત્મા જતી રી લાગે.
આઠ. મારું ઓળશ્યું મને હા નહીં લેવા દેતું.
સોમાજી, આ જુઓ, પણ એ આત્મા જે એ જી
આઈ રહ્યું હવે, આઈ રહ્યું ખાતું એમ.
જતી ને છોકરા, મારા છોકરા કમ્પ્લીટ થઈ ગયા.
હા, એ તો હવે તમે જુઓ ખાલી, તમે જુઓ ઘેર રમતો હોય છે બેઠો બેઠો.
આમ તો
હા, તમે ખાલી જુઓ.
ચબક દીવડા ઉપર વાને તો હવે આ ચબક દીવડું જ નાખ્યું, પણ વાને તો હવે ચબક દીવડા નાખ્યા. આ ચબક દીવડા
એ ના જાય એટલી વાર જુઓ ખાલી, આ જાય જુઓ ખાલી.
એ જી
હવે તમે 2 મિનિટ નહીં પાડો, તમે જુઓ ખાલી.
અલ્યા ઉકુભા, હવે ઈ ચબક દીવડું જ ના તમે કોઈ કણ વાળી ગયા, પણ આ ચબક દીવડા કોણ વાળ?
હા
મારો ઓળશન શોખ વળગતું દોડો લ્યા.
લડો બેહો તાપે ઘડીક બે.
ઓય આવો એટલે તાપે બેહો ઘડીક.
આ આમાં તમે પગ મેલજો રો એટલે તમને કોઈ થાય ના એમ.
જામ
આમી શું લ્યા મેલો, તમે મેલો પગ.
આ બીજું લેવા મેલો.
તમે મેલેલો વાત સારું રે એમ.
અમારો છોકરો મોદું થાય તો
આમી લઈને નહીં આયા?
અલ્યા નાખો, એટલે નાખો હોય તો મોય નાખવું
એ સોમાજી,
ઓય ને મોય ઝબક દેવડા પર નાખો.
પડે.
ઓય ના બોલે બે પગ માં મિલાય છે.
મઠેલી મિલીને આવતા રહો, મારે લ્યા થોડુંક પૈસા આવી હાથમાં.
લેડો તાની લેડો ફોગલાવો
લોડો
એટલે ઓય આવો, એટલે તાપે ઓય આવો, ઓય આવો તાપે.
લેડો.
હાલો બેહો.
પણ આ થોડા કાકા હો કેવું હોય
ના ના, હમણાં મને આ મોય તમે
ચલો બા,
ઈમાં કામ નહીં આ બુવા બેહો.
તાપે આવો.
ચલો બા,
હા
લે તમે લોટો.
ચલો બા.
હા
એ રહ્યું ને, એ ચેવું હોય ખબર હે? એમાં પગ મેલે ને એના ઘેર પૈસા આવે.
હા, પણ એ તો હવે હાથમાં જતી રહ્યું, ઓલાઈ ગયું તો બધું પટી ગયું હવે.
એવું ના હોય, ઓલાઈ જાય ને પછી પગ મેલે ને તો જ પૈસા આવે.
આવું ના હોય યાર.
બા, એમાં પગ મેલે ને તો પૈસા આવે.
હા,
ઈ ક્યાંની ખબર? ઈ હળગતું હોય ને એટલે ઘણા આત્મા હોય, આત્મા જતો રહે ને પૈસા આવે.
મારા ઓળશા મેલતા નહીં ને કે વેટાઈ જાય વેટાઈ.
એટલે એવું ના હોય, એટલે આમાં પગ મેલે પૈસા આવતા હશે.
અરે આ સોમાજી, મારા બેટા એક છેતરાતા નહીં, પૈસા લાલચ આવી તોય.
હા, થોડુંક તો પેલું કરો, મારે થોડાક પૈસા કમાવાના થાય.
હા તો આપણે બે ભાગ થાપા.
અડધો અડધો ભાગ નહીં આલું પા.
હારું
હા, કોક કરો હળો.
ચાલુ પા, લે પગ મેલો.
હા, લીલું પાન લઈ જો, હીરા મેલછી.
મારા છોકરે પગ મેલ્યો તો એટલે 500 રૂપિયા આયા.
હા, તો આ લીલું પાન લઈ જો, માર તો નહીં જોતા પૈસા, માર તો ઘણા છે.
લેડો લીલું પા.
લઈ જો.
મારે નહીં જોતા, મારે તો પડ્યા ઘણાય.
અમને તો મન તો એનાથી બી બીક લાગે, હું તો મકાન નહીં આવતો. તમે તાર જો, તમે મેલો પગ જો ફેરથી, એટલે ફેરથી પૈસા.
મારે તો મારા છોકરે પૈસા મિલ્યા હતા ને તો 500 રૂપિયા આયા હતા. 500 રૂપિયા આયા ને એટલે અત્યારે હતા. એટલે આ સોમાજી, આ તો ક્ષેત્રે એમ નહીં.
બોલો બોલો.
હવે હું કેમ કરશે?
હા, બોલો બોલો.
એટલે હેડો હવે આપણે કરવાનું જતા નહીં.
લડો તા.
હવે મારો છોકરો શું કરે?
એટલે ચમ હેડે પર સોમવાર
હા, હળો.
એટલે તાપે તમે તાપ
તમે મેલો પગ, તમે તમારા ઘેર પૈસા આવશે, પેલા મેલો પગ.
પણ મારે તો 500 રૂપિયા આયા.
પણ પેલા ફાઈન મેલવરાવો કે ઈયન પૈસા આવશે થોડાક,
તો પેલા ભાઈ મેલવરાવો.
પણ હું ચેવું કહું, હું તો લઈને જ આયા, હું ચી રીતના પગ મેલું?
મેલો કે. હા, તને જો તાર આમાં તો કોઈ મેલું નહીં જો.
અને તમે
હવે
અમે બે હા કરી.
મેલજો પા, મેલો તો કોઈ સાહેબ મારી આવજો મને હાદવા.
હવે ચલુપાને ને લીલુપાને ખબર નહીં કે હુકુપાને આથી 500 રૂપિયા ભુવોજી લઈ ગયા છે.
દોડો.
જો તાર અમે બે હા.
અમે તો હવે બે છે જો.
આપણે એમાં તો આખું થાવું નહીં હો, ગતું જ કર્યું.
હા.
હા, મારે જેવા ખેતરવા આયા તા એરા બેની ઈયન મને વયન થાય ને તો પછી અમારા પાસે આવે એટલે ફેરથી ઈયન પાસે પૈસા પડાવ કે પેલા પેલા બેન એવું હતું ઈ બેન.
ઓવે. ઓવે. પણ આમાં બધી ખબર પડે છે.
તો અમે એમ કા ના જાય, અમને બધી ખબર હોય. હા.
અમે પગ ના મેલે એમ નહીં.
ઓય, ઈ શું પડ્યું, આપણે કડીક તાપીને પછી જતા રહો.
હવે લેવડો ઘડીક તાપો આમ પછી જતા.
તમે હવે શેતન તો નહીં જો ને?
કેમ?
તો હડકાયો કૂતરો છે મોટો બધો.
એટલે શું આવું બીવડાવો એટલે તમે યાર?
એટલે આ શું કહો, આજ તો રહેવા દઉં તો કાલ કેમ જાજો, આજે હવે કોઈ જાવું નહીં.
એટલે પેલા ભૂંડ વાખો પાડીને મારે.
પણ એ તો હવે ભૂંડ ખાઈ ખાઈને તો એમ તો કેટલું ખાઈ, પેલો કૂતરો હડકાયા છે હજી છે હાથ લેવા પડે, ખબર છે ને તમને?
એટલે ભાઈ આવું શું કહે? એટલે મારે તો ન જ આવશે તમે.
હોય તો બીજું બધું ચાલે, પણ આ કૂતરું કરડે તો ગતું ના સારું.
સાચી વાત, મારે 14 ઇન્જેક્શન નહીં લેવા હો ભાઈ.
હવે તો આજ તો તમે બંધ રાખો, ઘેર રહો, હવે કાલ કેમ જાજો.
હોવે. અને લેવડો, હું તો મારે ઘેર જાઉં, મારે ખેતરમાં નહીં જાવ તો.
હા, જડો ત્યાં આપણે જસ ત્યાં ઘેર હવે ત્યાં શું કરશે હવે તો આપે ઓલાઈ ગયો હવે તો.
મારે તમે તાર જાઓ.
જડો. એટલે આ એવી બીક ફેરાય છે ને, હવે એ ખેતરમાં જાહી નહીં, ખેતરમાં બધું રોશન વાળશે. શું હવે શું વાત છે કરી. જડ ત્યાં હવે તો.
આ મારું 500 પાટણ, હા.